ઉપસ્થિત શિક્ષકગણ, અત્રે ઉપસ્થિત શિક્ષકગણ તથા વાલા વિદ્યાર્થી મિત્રો, મારું નામ નિરાલી સંજયભાઈ ગોહિલ છે. હું 8Aમાં અભ્યાસ કરું છું. ધોરણ 1થી જ હું આ શાળામાં અભ્યાસ કરું છું. ધોરણ 1થી 3માં તો શારદા ટીચર, મહાદેવ સરની મસ્તી સાથેનું પર્યાવરણ, ડીકે ખૂબ જ ગમતું.
ઓટો મોડ ઉપર કેટલા કલાક માટે? સોરી?
અને રમેશ સરનું ગમત ભર્યું ગણિત અને કિરણ સરનો ડાન્સ, આ બધું જોવાની તો અમને ખૂબ જ મજા આવતી. પછી જાણે તો ચોથું ધોરણ તો અમારે લોકડાઉનમાં જ ગયું, એ માટે અમે ચોથા ધોરણમાં ઓનલાઈન અભ્યાસ જ કર્યો. પાંચમા ધોરણમાં વાસુ સરનું હિન્દી, બાબુ સરનું પર્યાવરણ, રમેશ સરનું ગણિત અને ડીકે સરનું ગુજરાતી ભણવાની તો ખૂબ જ મજા આવતી. છઠ્ઠા ધોરણથી નીતા ટીચર, સંદીપ સર અને વિજય સરનું ગણિત જાણે ગમત જ લાગતી અમને તો. કાંતિ સર, હિતેન્દ્ર સર અને કુલીપ સરનો લેક્ચર તો જાણે હાસ્યનો દરબાર. અશોક સરનું અંગ્રેજી અને સંસ્કૃત, જાગૃતિ ટીચરનું ગુજરાતી ભણવાની તો ખૂબ જ મજા આવતી. જે ભણાવતા પહેલાં પુસ્તકની કિંમત સમજાવે એ એટલે શિક્ષક. જે જ્ઞાન આપતા પહેલાં જ્ઞાનનું સાચું મૂલ્ય સમજાવે એ એટલે શિક્ષક. વિદ્યાર્થીની જિંદગી બનાવતા પહેલાં તેને સાચી દિશામાં જિંદગી જીવતા શીખવાડે એ એટલે શિક્ષક. આ શાળામાં પ્રવાસો, 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી, વિદાય સમારોહ કે વાર્ષિક ઉત્સવ, આ કદી હું ભૂલી શકીશ નહીં. અંતે એટલું જ કહેવા માંગુ છું કે મા બાપનો ઠપકો ખાધેલ બાળક, મા બાપનો ઠપકો ખાધેલ બાળક, શિક્ષકની સજા ભોગવેલ વિદ્યાર્થી અને સોનીએ ટીપેલું સોનું, અંતે તો ત્રણેય ઘરેણાં જ કહેવાય.